નમસ્કાર મારા વાલા ચાહક મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના એક વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા સમય પછી આજનો બ્લોગ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, આપણી પાસે કામ જ એવું છે કે આપણને ટાઈમ જ મળતો નથી, કારણ કે આપણે ચારથી પાંચ મહિનાની સિઝન છે. હું આપણે કોન કેન્ડી આઈસ્ક્રીમનો આઈસ્ક્રીમની અંદર ધંધો કરું છું, એટલે સવારે નીકળીએ સાત વાગે, એટલે રાતે આઠ નવ દસ અગિયાર બાર વાગે, અને વળી પાછા સવારે સાત આઠ વાગે નીકળી જાય એટલે વળી રાતે બાર વાગે, તો એટલે એવરેજ ને એવરેજ કોઈ દિવસ સમય હોતો નથી. આજે સમય મળ્યો છે, ગાડીની અંદર જ બ્લોગ બનાવું છું. તો મારી સાથે મારા મિત્ર સુખાજી પણ છે, તે પોતે ગાડી ચલાવે છે. હા, અને અત્યારે અમે ઢોવા ગામની અંદર જઈએ છીએ, કારણ કે અમારે કોન કેન્ડી આઈસ્ક્રીમ માટે તેઓ ઓર્ડર આવ્યો છે, તે માટે ઢોવા તરફથી આપણે કોન કેન્ડી આઈસ્ક્રીમ ઉતારવા પાર્લર ઉપર જઈએ છીએ. તો મિત્રો, ઘણા સમય પછી વ્લોગ બનાવ્યો છે અને અમારા યુટ્યુબની અંદર વિડીયો આવતા જતા રહે. તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો
કેન્ડીની આઈટમ બતાવશો?
હા, તમને નેક્સ્ટ વિડીયોની અંદર કદાચ આપણે ફેક્ટરીની અંદર આ કોન કેન્ડી આઈસ્ક્રીમ કેવી રીતે બને છે, કેવું હોય છે, એ બધું તમને બતાવવાનું છે. પણ એક સમય આવશે ને તો એ બી વિડીયો બનાવી નાખશું, કારણ કે સાંજે રાતે જઈએ એટલે અમને તો ખ્યાલ ના હોય, કારણ કે શું બનાવવા જાય ને તો મજા ના આવે રાત્રે. તો એક દિવસે રજા પાડી અને બતાવીશું સ્પેશિયલ આખું બધુંય, અને ફેક્ટરી કેવી છે એ બી તમને બતાવશું, ક્યાં આવેલી છે એ બી તમને જણાવીશું. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.